નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ સુડતાલીસો ને પંચાણું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, વરિયાળીના ભાવમાં રેકોર્ડ બ્રેક સપાટી નવ હજાર પાંચસો નોંધાઈ રહી છે. ટૂંક જ સમયના વરિયાળીના ભાવ દસ હજાર પાર કરે તેવી સંભાવના. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસોથી સુડતાલીસો ને પંચાણું રૂપિયા, રાયડો નવસો સાઠથી બારસો ને સોળ રૂપિયા, સુવા બારસો બાવીસથી તેરસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ ઓગણીસો પંચોતેરથી સત્યાવીસો ને એકવીસ રૂપિયા, અજમો બારસોથી ચોવીસો ને અઠ્યોતેર રૂપિયા અને વરિયાળી અગિયારસો પંચ્યાસીથી નવ હજાર પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.